હું આ ગોપાલ ઇટાલિયાને કહું છું કે તું આ વિડિયાની અંદર બોલે છે છક્કા, પાવૈયા, હિજડા, જે સાધુ સાધ્વીઓ જે ભાષણ કરે, જે બ્રાહ્મણો કથા કરે, એમાં તાલિયું પાડે, એને તું છક્કા, પાવૈયા ને હિજડા કહે છો. તો છક્કા, પાવૈયા ને હિજડા એ મારી વાત સાંભળ ભાઈ, આ હોરઠની અંદર તો આ જુનાગઢથી માંડી અને સટ ઝાપા લગણ કિન્નરોના અખાડા છે, આદિ અનાદિથી, અને સતના અખાડા પડ્યા છે. જે મલકમાં તું આવ્યો છો ને એ તો કિન્નરો આયુ તરીકે પૂજાઈ ગયા છે, માતાજીઓ તરીકે પૂજાઈ ગયા છે. એટલે આ તું જે કાર્ય કરો છો ને એ તારા સ્વાર્થ માટે કરો, તો ચૂંટણીનું કામ ચૂંટણીનું જ કર, બીજાને કાંઈ પણ કાંઈ અફેર શબ્દ બોલવાનું રહેવા દે. આ તને કહું છું Gopal Italia. અને તું છક્કા, પાવૈયા ને હિજડા કહેશ ને, તારા કરતાં તો છક્કા, પાવૈયા ને હિજડા હારા કહેવાય. હે, તારા કરતાં તો છક્કા, પાવૈયા, હિજડા હારા કહેવાય. કોકને દુવા દે ને તો કોક ન્યાલ થઈ જાય. અને તારાથી તો ઘેર ઘેર માંગવાની હેસિયત નથી, માંગે છે. સમજી ગયો? આ તને ચોખ્ખા શબ્દમાં કહી દઉં છું, તું જે કરતો હોય ને એ કર. અને તારી શું હેસિયત છે?